સમાચાર, પૂર્ણા નદી ભયજનક સપાટીએ પહોંચી. પૂર્ણા નદી 23 ફૂટે પહોંચી છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે અને 23 ફૂટે પાણી પહોંચી ગયું છે. નદી કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નવસારી જિલ્લા તેમજ ઉપરવાસના જિલ્લામાં પડી રહેલા અવિરત વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. નવસારી શહેર પાસેથી પસાર થતી પૂર્ણા નદીના જળસ્તરનો વધારો સતત જોવા મળી રહ્યો છે. શહેરના વિરાવળ નજીક પૂર્ણા ભયજનક સપાટીએ પહોંચતા નદીની જળ સપાટી 23 ફૂટ છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી જે હતી તેને હવે વટાવવામાં થોડો જ બાકી રહ્યું છે અંતર. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નવસારીના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. નવસારીની અંબિકા નદીએ લોકોની મુશ્કેલી વધારી દીધી. નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. હવામાન વિભાગની આગાહીના પગલે દક્ષિણ ગુજરાતમાં મેઘ સવારી ઉતરી પડી છે. નવસારી જિલ્લામાં મેઘો ઓળઘોળ થઈ ગયો છે. તમામ તાલુકામાં રાત્રે 12 વાગ્યાથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ જિલ્લામાં અવિરત વરસાદ ચાલુ છે. જિલ્લામાં સરેરાશ 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ચીખલી અને વાંસદા તાલુકામાં 24 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સાર્વત્રિક વરસાદને કારણે જિલ્લાના 55થી વધુ માર્ગો વાહન વ્યવહાર માટે બંધ છે. સવારથી દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નવસારી માટે ફરી એક વખત ચિંતાના સમાચાર છે. જિલ્લાની અંબિકા નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. અંબિકા નદી ફરી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂકી છે. માછીમારો તેમજ નદીમાંથી રેતી ભરીને લાવતી બોટોને સ્થાનિકોએ કિનારે લંગરવાનું શરૂ કરી દીધું છે. જિલ્લામાં સાંજ સુધી વરસાદનું જોર યથાવત રહેશે તો બીલીમોરા શહેર સહિત અંબિકા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે.